જવાહરલાલ નહેરુની એકસો છત્રીસમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલો ગ્રાઉન્ડ પાસે આવેલ નહેરુ ભવન ખાતે જવાહરલાલ નહેરુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના ભવન ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો ભારતના પ્રથમ વડાપ્રધાન અને ચાચા નહેરુના નામે ઓળખાતા જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ છે નહેરુનો જન્મ ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં ચૌદ નવેમ્બર અઢારસો નેવ્યાસીના રોજ થયો હતો તેમણે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન તરીકે કાર્યકાળ સંભાળ્યો હતો બાળકોને પ્રિય એવા જવાહરલાલ નહેરુના જન્મદિવસને રાષ્ટ્રીય બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે બ્રિટિશ સામ્રાજ્યમાંથી સંપૂર્ણ સ્વરાજની હિમાયત કરતા નહેરુ એક પ્રભાવશાળી અને ક્રાંતિકારી નેતા હતા ક્યારેક તેમને આધુનિક ભારતના શિલ્પી તરીકે પણ સંબોધવામાં આવે છે દરમિયાન આજ રોજ તેમની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના કીર્તિ સ્તંભ ખાતે આવેલ નહેરુ ભવન ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા સ્થાનિક નગરસેવક સાથે કોંગી કાર્યકરો હાજર રહ્યા હતા આજે દેશના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુની છે ત્યારે એ પ્રધાનમંત્રી હતા જેને દેશની આઝાદીની અંદર કારાવાસ બી ભોગ્યો લડત બી આપી અને હજાર દિવસ કરતાં વધારે જેલમાં રહ્યા ત્રણ વર્ષ કરતાં વધારે અને પોતાની તમામ મિલકત દેશ દેશ ઉપર નેછાવર કરી દીધી એ પ્રધાનમંત્રીની જ્યારે જન્મજયંતિ હોય ત્યારે આપણે એટલું યાદ રાખવી રાખવું જોઈએ કે ક્રિટિસાઇઝ તો ગમે તે માણસને કરી શકો છો તમે પણ એને શું આ દેશ માટે આપ્યું એ જોવાની જરૂર છે મારું માનવું છે કે દેશની પ્રગતિની શરૂઆત જો કોઈએ કરી હોય તો એ જવાહરલાલ નહેરુ હતા ભાંકરા ભાંકરા નંગલ ડેમ બનાવ્યું પંચવર્ષી યોજના લાયા યુવાનોને કઈ રીતે ઉત્થાન કરવું એના માટે એના જુદી જુદી સંસ્થાઓ ખોલી સવાલ એ છે કે આજના દિવસોમાં આટલા મોટા મહાન નેતાનું પણ ક્રિટિસાઈઝ કરતા ચૂકતા નથી તો આઝાદીની લડાઈની અંદર તમારા પૂર્વજો કોઈ જગ્યા જોડાયા હતા સવાલ જ્યારે ઇતિહાસ વાંચવાનું આવે ત્યારે આ દેશ તો જ્યારે બી ઇતિહાસ વાંચશે કોઈ તો સૌથી પહેલાં પંડિત જવાહરલાલ નહેરુ આ દેશના વડાપ્રધાન હતા એ વાંચવું જ પડશે અને એના કરેલા કાર્યોને બી જોવા પડશે મારું માનવું છે કે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓએ તમામ આગેવાનોએ આ દેશનો પ્રથમ પ્રધાનમંત્રી આ દેશને શું આપીને ગયા છે શું થોટ હતી શું વિચારધારા હતી કઈ રીતે દેશ આગળ વધે એ એમની થોટ અને વિચારધારાથી યુવાનોને આગળ લઈ જવા નાના બાળકો માટે એમને જે પ્રાથમિક શિક્ષણ ચાલુ કર્યું ચાચા નહેરુ દિવસ મનાવ્યું આ બધા કાર્યો એ દેશના ઉત્થાન અને બાળકોના ઉત્થાન માટે જે કર્યું છે એને યાદ કરીને કોંગ્રેસ પાર્ટીએ એની તરફ જવું જોઈએ અને એની વિચારધારા વાંચવી જોઈએ અને દેશને કઈ રીતે આગળ લઈ જવું એ એમને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરવા જોઈએ આજના દિવસે એમના જન્મદિવસના જન્મદિવસના દિવસે એ જ આપણે નક્કી કરવું જોઈએ કે આપણે જવાહરલાલ નહેરુએ શું કર્યું આપણા પાછલા નેતાએ શું કર્યું અને દેશ કઈ રીતે મજબૂત થાય અને પાર્ટી કઈ રીતે મજબૂત થાય જૂઠ બોલવાથી પાર્ટી મજબૂત નહીં થાય જૂઠું ફેલાવવાથી પાર્ટી મજબૂત નહીં થાય કોઈને દોષારોપણ કરવાથી પાર્ટી મજબૂત નહીં થાય દેશ અને પાર્ટી ત્યારે જ બધું થશે જેને સચ્ચાઈના રાસ્તા ઉપર અને દેશને સમર્પિત થવા માટે જે જવાહરલાલ નહેરુ કરીએ કર્યું છે એ રીતે આપણે કરીએ અને દેશને આગળ વધારીએ એ જ અભ્યર્થા જય જયભાઈ